ઉગારામ બાપાની વાત કરીએ તો એના મુખેથી જે વાણી નીકળી છે એની આજે આપણે વાત કરી. ઉગારામ બાપા કહે છે, હે ભાઈઓ, અખંડ ઝાલર વાગે ઘટમાં, અખંડ ઝાલર વાગે, કોઈ ગુરુગમ જ્ઞાની જાગે ઘટમાં, અખંડ ઝાલર વાગે. એટલે ઉગારામ બાપા એમ કહે છે કે હે ભાઈઓ, આજ સુધી જે સંતો થઈ ગયા છે અને એવા સંતો સમર્થ થયા છે એની હું વાત તમને કરું, તમે શાંતિથી સાંભળજો. કે ઉગારામ બાપા કહે છે કે હે સંતો હરિજનો, તમે નિભ્ય નામનો વિચાર કરી લ્યો અને વિચાર કરવાથી તેનો આશરો લેવાથી ભવસાગરનો કિનારો મળી જાય છે અને મનના તકો અને વિતકો છોડીને સદગુરુના વસન ધારણ કરીને ગુરુગમ સંશય વૃત્તિ રાખશો તો ભવ ભવમાં ભટકવાનું મટી જાય છે. તમે જાતે ગમે એ વર્ણના હોવ અને ગમે એ જાતના હોવ, પણ વર્ણ ભેદ મટાડીને અખંડ અવિચળ એવો વિચાર કરી અને આત્મા તત્વને જ્યાં સુધી નહીં ઓળખી લ્યો ત્યાં સુધી આ ભવના ભટકારા મટે એમ નથી. જે સંતો સ્વરૂપને સમજે છે ને તે મોટો જ્ઞાની કહેવાય, કારણ કે સંતનો જે સ્વરૂપ છે તેને ઓળખવો એ કોઈ જેવી તેવી વાત નથી ભાઈ, એ તો મોટો જ્ઞાની કહેવાય. પછી ભલે ગમે એ કુળમાં હોય, ગમે એ વર્ણમાં હોય અને ગમે એ સમાજમાં જન્મો હોય, પણ એને સંતની ઓળખવાની એક મણિરત્ન જેને કહેવામાં આવે છે એ પારખ હોય છે. એને એવી પારખ પોતે કરી લે છે અને અગમ અગોચર નામ કેવી રીતે હદિયામાં પ્રગટ થાય અને એ આત્માનું જ્ઞાન કેમ પ્રગટ કરવો અને કેમ પ્રગટ થાય એના માટે એ પહેલાં જ વિચારી લે છે કે આ જે સંત છે એ તત્વરૂપી વાત કરે છે અને એ તત્વ તો આપણા આ જે વિરાટ સ્વરૂપ છે એ વિરાટ સ્વરૂપમાં બિરાજમાન છે. એવા ઉગારામ બાપા આ પાંચ તત્વની વાત કરે છે. હવે પાંચ તત્વને જે વિસ્તાર છે એને બાપા જ્યાં સુધી તમે જાણશો નહીં ને ત્યાં લગી તમારામાં જે જ્ઞાનને સરવેણી ફૂટવાની હોય એ ફૂટવામાં વિલાપણ થતી હોય. કારણ કે તમે મૂળ જે પાંચ તત્વ છે એનો વિસ્તાર તમે જાણ્યો નથી. એટલે બાપા જે અમીનો ધારો છે એનો પ્રગટ કરવા માટે તમારે ખુદને મહેનત કરી અને અમીધારા જે પ્રગટ થાય છે એ રસને જ્યારે તમે ગ્રહણ કરવા શીખી જાઓ ને બાપા, પછી તમારા દેહની અંદર આ અગમ અંગોસર જેના નામ કહેવામાં આવે છે એ નામની તમને જરૂર ઓળખાણ સદગુરુ સાહેબ કરાવશે. કારણ કે તમે જે નામની તલાવલી અને તલપ લાગેલી છે એ બાપા એ નામની ઓળખાણ જ પ્રથમ આ પાંચ તત્વ છે. એ પાંચ તત્વના વિસ્તારથી જ તમને સદગુરુ સાહેબ જે આપણે ગુરુ કહીએ છીએ એવા સત્ય ગુરુ તમને આ પાંચ તત્વની ઓળખાણ કરાવે છે. એ પાંચ તત્વ પૃથ્વી, જળ, વાયુ, તેજ અને આકાશ. આ જે વિસ્તાર છે એને ઓળખાવી અને તમારા હૃદય ભીતરની અંદર ત્યાં લઈ જાય છે. ત્યાં લઈ અને પિંડ બ્રહ્માંડ જેને કહેવાય છે એની પરની વાત છે. એ પિંડ બ્રહ્માંડ સદગુરુ સાહેબ તમને અહીંયા સુધી લઈ જાય અને પિંડ બ્રહ્માંડની પર પછી જ્યારે તમને એ રસ્તો બતાવે એનો તો બાપા પાર ના આવે એવો અપાર જેને કહે છે કે આ આઘાટની વાત છે, એનો ત્યાં પછી કોઈ ઘાટ રહેતો નથી. એવા વિરલા પુરુષ આ વાતને મારા બાપ પામે છે. એટલે તમે, હું બધાય ભાઈઓને કહું છું, ઉગારામ બાપા કહે છે, હું પોતે નથી દેવાદાસ બાપા બોલતો, ઉગારામ બાપા એમ કહે છે કે હે ભાઈઓ, તમે મારી વાતને પૂરેપૂરી સમજી અને ઘટ ભીતરમાં ઉતારી અને તમારી રેણી કેણીમાં કાયમ વર્તાવજો, જેથી કરીને કોઈ બીજો વરણ, કોઈ ઉચ્ચ વરણ, કોઈ નીચ વરણ, આવા ભેદમાંથી હટી અને સંતની જાત અને સત્યની જે નાત છે એમાં જરાય ભેદભાવ રહે નહીં. અને ત્યારે જ આ વાત અને આ પદને પામે છે. એટલે હું બધાય ભાઈઓને વિનંતી કરું છું, ઉગારામ બાપા આ વાત કરે છે કે ભાઈઓ, આ મનુષ્ય જે દેહ મળ્યો છે એ મોઘેરા મૂળનો મળ્યો છે અને વારંવાર આપણને આ મળે એમ નથી. અને તમારી અંદર ચૈતન્ય રૂપી આત્મા જે દેહમાં બિરાજમાન છે અને છતાંય બાપા એનાથી આપણે અળગા રહી અને પછી ક્યાંય ગોતવા જઈએ તો એ મળે ખરા મારા બાપ? તમારી વસ્તુ તમારી પાસે છે અને ઘરમાં જ છે. જો ઘરમાં ને ઘરમાં વસ્તુ પડી હોય અને બહાર ફાફા મારવા જાય તો મારા બાપ આ મળશે નહીં. એટલે તમારા ઘરની તમને ખ્યાલ ન હોય, પણ જે એનો ધણી છે ને, ઘરધણી જેને કહેવામાં આવે, એ ધણીને જરાક જાણ દઈ અને ગુરુ પાસેથી વસન લઈ અને આ વસનનું પાલન કરી અને એની ખોળ કરો ને, તો આજ સુધી ક્યાંય પણ એવો દાખલો નથી કે પ્રભુ પરમાત્મા એને મળ્યા નથી. એને જરૂર મળશે અને મળેલા છે અને મળતા રહેશે.